નમસ્કાર દર્શક મિત્રો, Third Eye Expressમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. ભાવનગર શહેરના સિચ્છર રોડ પર આવેલી ઓજ ઇન્સ્ટિટ્યૂટની ગંભીર બેદરકારીના કારણે એક વિદ્યાર્થી ઉપર છરી વડે સ્કૂલમાં હુમલો કરવામાં આવ્યો. મળતી વિગત અનુસાર વાત કરીએ તો ભાવનગર શહેરમાં આવેલી ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં કાર્તિક મનસુખભાઈ નાગોત્રા નામનો વિદ્યાર્થી રીનેટનો અભ્યાસ કરતો હોય, જે દરમિયાન આજે ચાલુ સ્કૂલ હોય કોઈ ઈસમ આવ્યો હતો અને પોતે વિદ્યાર્થીનો વાલી છે તેમ કહી વિદ્યાર્થીને વેઇટિંગ રૂમમાં બોલાવ્યો હતો, જ્યાં શાળાના સંચાલકોએ કોઈપણ જાતની તપાસ કર્યા વિના વિદ્યાર્થીને વેઇટિંગ રૂમમાં મોકલતા આ ઈસમે વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી ફરાર થઈ ગયો હતો. ગંભીર હાલતે વિદ્યાર્થીને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવના પગલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવમાં ઇન્સ્ટિટ્યૂટની ઘોર બેદરકારી સામે આવી હોવાનું તેના વાલીઓએ આક્ષેપ કર્યો હતો.
મારું નામ મનસુખભાઈ નકાભાઈ નાગોથા, ગામ માળિયા.
કાકા, શું બનાવ બન્યો છે?
બનાવની સાહેબ, મારો છોકરો ઓજની અંદર રીનીટ કરે છે અને રીનીટને મારા સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, તમારા છોકરાને કોઈએ સરી મારી દીધી, તમે ફટાફટ આવો. તો મારું કહેવાનું સાહેબ એવું છે કે સ્કૂલની અંદર ઘૂસી અને કોન્ફરન્સન રૂમ હોય કે એનો વેઇટિંગ રૂમ હોય, એની અંદર ઘૂસીને સરી મારે તો સ્કૂલની શું સાહેબ જવાબદારી? તો મારો છોકરો અત્યારે ફૂલ સિરિયસ હાલતમાં છે. મને ડૉક્ટરે કીધું ઓપરેશન કર્યું, પણ અમારે હજી બોતેર કલાક કોઈ ગેરંટી નથી. સાહેબ, મારી હાલત અત્યારે છોકરા પ્રત્યે એટલી ખરાબ ને અમારા છોકરાની એટલી હાલત ખરાબ છે કે હું કાંઈ કહી નથી શકતો.
તમારો છોકરો કયા ધોરણમાં ભણે છે ને કેટલાની ઉંમર છે?
મારો છોકરો રીનીટ કરે છે ને મારા છોકરાની સત્તર વર્ષની ઉંમર છે. મારું ગામ માળિયા છે, મવા પાસે.
તમને કોણ જાણ કરવામાં આવી તમને?
જાણ કરવામાં સ્કૂલની અંદરથી જ ફોન આવ્યો કોઈ સંચાલકનો કે ભાઈ, તમારા છોકરાને સરી મારી કોઈ શખ્સે, તમે ફટાફટ આવો સ્કૂલે એમ. છતાં ના સાહેબ, મને એવું કાંઈ નામ નહોતું આપ્યું. મને એવું કીધું એક ભાઈ સરી મારી છે અને તમે ફટાફટ હોસ્પિટલ પહોંચો, અમે એને હોસ્પિટલ લઈને જઈએ છીએ એમ એટલું કીધું મને સ્કૂલ તરફથી. તો મેં સ્કૂલ મેં ફોનમાં એવું કીધું કે સાહેબ, સ્કૂલની અંદર સરી મારી તો તમે બધા શું કરતા? તો કે ઓજ સ્કૂલ છે, રીનીટ ઓજ ઓજ સ્કૂલ ચિત્રા રોડ ઉપર આવેલી છે.
આ સ્કૂલનું શું નામ છે ને આ સ્કૂલ ક્યાં આવેલી છે?
બસ એટલો ખ્યાલ છે મને.